ગાંધીનગરની ચિલ્ડ્રન રિસર્ચ યુનિવર્સિટીની કાર્યપદ્ધતિને લઈ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે કરી ટકોર. આચાર્ય દેવવ્રતે કહ્યું છે, મને ચિલ્ડ્રન યુનિવર્સિટીમાં અધૂરાપણું લાગે છે. યુનિવર્સિટીનું કામ બાળકો પર રિસર્ચ કરવાનું છે. જે બનાવટી કાર્યક્રમો થાય છે તેનો કોઈ મતલબ નથી. જ્યાં સુધી હું ગુજરાતમાં છું ત્યાં સુધી સરકારની મદદ લઈને આ અધૂરાપણું દૂર કરવા માંગુ છું. સાથે જ નારી શક્તિને લઈ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે કહ્યું છે કે ગોલ્ડ મેડલ મેળવનાર બધી જ દીકરીઓ હતી, જે ઉદાહરણ છે કે નારી ઉત્થાન થઈ ચૂક્યું છે અને હવે પહેલવાનો એટલે કે દીકરાઓના ઉત્થાનની જરૂર છે.
ये जो प्रक्रिया जिस ढंग की है वो पूर्णता नहीं लिए हुए है। इस पर गंभीरता से आपने इसका नाम रखा Children's Research University. ये केवल अक्षर ध्यान देने का माध्यम नहीं है, एक बालक पर रिसर्च होना चाहिए। बालक हमारे चिंतन का केंद्र बनना चाहिए। जो आडंबर, मैं गलत शब्द का प्रयोग कर रहा हूं, ये जो बनावटी कार्यक्रम ऊपर ऊपर चल रहा ना, इसका कोई मतलब नहीं होता। तो इस दिशा में आज जब तक हूं मैं सरकार से निवेदन करके उसमें आपकी मैं हेल्प करवाने का प्रयास करूंगा।